તમે એને કહી દો.
370, 71, 71, 371,
એક પણ હરખો નીકળી છે.
392 બોલવું ભાઈ, 93, 93, 94, 95, 96, 98, 98, 98, 400, 1, 2, 3, 4, 405, 6, 406 બોલો. ત્રણ વાર ગાડી હાલો આગળ.
હારામાં હારા પૈસા ભાઈ.
300 બોલવું ભાઈ કોઈને, 300, 301, 2, 5, 10, 12, 15, 15 રૂપિયા, 16 રૂપિયા, 17, 18, 19, 20, 21, 22, 24, 24, 25, 26, 27, 28, 27, ત્રણ વાર પીપી.
સારું છે ભાઈ.
હાલો આગળ લે. 352 મૂકો, 352 રૂપિયા, 52 બોલવું ભાઈ કોઈને, 53, 55, 60, 61, 62, 65, 68, 68, 369, 69 રૂપિયા, 369 બોલો, 70, 71, 72, 73, 74, 75, 375, 76, 76 રૂપિયા, 376.
સારું છે. સારું છે ભાઈ.
પટેલ, હાલો આગળ લે. હાલો. 360 રૂપિયા, 360 બોલો, 360, 360.
એક મિનિટ, એક મિનિટ. સારું છે.
પીબી, હાલો આગળ.
કેટલી છે ભાઈ? આ 113 થેલી.
300 રૂપિયા, 300 બોલવું ભાઈ, 41, 41 રૂપિયા, 342, 42, 342 ભાઈ, 43, 44, 48, 50, 52, 52 રૂપિયા, 352 બોલો, 52, 53, 54, 55, 355, 56, 57, 58, 59, 61, 61 રૂપિયા, 361, ત્રણ વાર એઓસી.
ઉભા રહેજો ભાઈ.
હાલો આગળ લે.
312, 12 રૂપિયા બલભાઈ, 3 12 12, 1300, 5 7 68, 69, 69 રૂપિયા, 3 70, 71, 72, 78, 79, 81, 82, 85, 86, 89, 89 રૂપિયા, 3 89, 89 રૂપિયા, 3 વાર રાજ, 389. 3 22, 22, 23, 24, 25, 26, 27, 38, 32, 40, 40 રૂપિયા, 3 40, 40 રૂપિયા બલભાઈ, 340, 40 રૂપિયા, 41, 42, 43, 44, 44 રૂપિયા, 3 44 દુબે, 45, 46, 48, 50, 52, 52 રૂપિયા, 3 52, 53, 54, 55, 56, 56 રૂપિયા, 356, ત્રણ વાર મનહર.
હવે સારું છે.
51, 51 રૂપિયા બલભાઈ, 3 51, 51 રૂપિયા બલભાઈ, 351, 51, 52, 52 રૂપિયા, 53, 54, 55, 56, 58, 59, 60, 61, 62 રૂપિયા, 312, 1300, 5 7, 60 રૂપિયા બલભાઈ, 3 60, 68, 70, 71, 72, 78, 79, 80, 81, 82, 85, 86, 89, 90, 90, 91, 92, 93, 93 રૂપિયા, 393, 94, 95, 96, 98, 99, 99 રૂપિયા આવ્યું.
મસ્ત રામ. હાલો હાલો હાલો, સારું છે. હાલો ભાઈ, હાલો.
22, 22 રૂપિયા, 23, 24, 25, 26, 21, 31, 32, 35, 35 રૂપિયા, 3 35, 35, 35, 38, 48, 46, 42, 43, 44, 48, 50, 52, 53, 54, 58, 58, 58, 59, 59, 60, 51, 62, 1300, 5, 60, 68, 69, 69, 69,
સોળ એક ભાઈ બા ફારે. સારું છે.
એક મિનિટ.
70 રૂપિયા, 370, 70.